હીરા સોલંકીનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. કોળી સમાજના મુખ્યમંત્રી બને તે મુદ્દે નિવેદન આપ્યું. કોળી સમાજનો વ્યક્તિ મુખ્યમંત્રી બને તો આનંદ થાય. કોઈ પણ સમાજ પોતાના મુખ્યમંત્રી ઈચ્છતો હોય છે. જો કે નિર્ણય મોવડી મંડળ કરતું હોય છે. કોળી સમાજને ભાજપે ઘણું આપ્યાનો પણ સોલંકીનો દાવો. કોળી સમાજના આગેવાને પણ માગણી કરી હતી. કોળી સમાજમાંથી મુખ્યમંત્રી બનાવવા માટે પત્ર લખ્યો હતો. ગાંધીનગરમાં અખિલ ભારતીય કોળી સમાજની બેઠક, સમાજના નવા સંગઠનની રચના કરવામાં આવશે.
આ તો મોવડી મંડળની ઈચ્છા પર નિર્ભર હોય છે. ના, કોઈ બી સમાજના કોઈ બી સમાજના આગેવાનો જ્યારે આગળ વધતા હોય ત્યારે એના સમાજના લોકો તો રાજી જ થતા હોય. હા, એમાં કોઈ બી હોય, એટલે કોને ઈચ્છા ન હોય? આજે કયા સમાજને ઈચ્છા નથી? અને દરેક સમાજને ઈચ્છા હોય, એમાં વાત નથી. પણ આ તો મોવડી મંડળના, આ પાર્ટીનો વિષય છે. સમાજની જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરો તો અમે સમાજ સાથે છીએ.
સુરતમાં છેતાળીસ વર્ષીય મહિલા તબીબ લેહથી ખારકુંડલા